નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં જે ચર્ચા કરવાની છે, તો હાલમાં રાજ્ય સરકાર દ્વારા જે ઘણા દિવસોથી કૃષિ રાહત પેકેજ જાહેર કરવાના હતા તે રાજ્ય સરકારે અંતે જાહેર કરી દીધું છે અને તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો આ વિડીયોમાં આપણે રાજ્ય સરકાર દ્વારા જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તે કેટલા જિલ્લાઓને મળશે, કયા કયા પાકમાં મળશે, કેટલી સહાય મળશે અને કઈ રીતે વધારાનું બજેટની જોગવાઈ કરી અને ખેડૂતોને મહત્તમ લાભ થાય તે વિશેની જે જોગવાઈઓ કરવામાં આવી છે, એટલે કયા પાકમાં કેટલું વળતર મળશે, પિયતમાં કેટલું મળશે, બિન પિયતમાં કેટલું મળશે, બાગાયતીમાં કેટલું મળશે, જમીન ધોવાણ થયું હોય તો તેનું શું નુકસાની વળતર મળશે.
તો રાજ્યમાં ચાલુ ઓક્ટોબર માસના પખવાડિયામાં જે વરસાદ થયો તેનાથી મોટાભાગના પાકો કાપણી ઉપર હતા અને તેના લીધે વ્યાપક નુકસાન થયેલું, જેથી સરકાર દ્વારા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી અને તેમાં જે ટોટલ જિલ્લાઓ છે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ, થરાદ અને કચ્છ જિલ્લાના વહીવટી તરફથી નુકસાનગ્રસ્ત વિસ્તારનો સર્વે કરી અહેવાલ રજૂ કરેલ, જે એસડીઆરએફ ધોરણો મુજબ રજૂ થયેલ. તેમાં કમોસમી રાજ્યના ઉદ્ભૂત પરિસ્થિતિને વ્યાપક નુકસાનને ધ્યાને લઈ તેનો જે ઠરાવ કરવામાં આવ્યો છે, તો તેમાં ખરીફ બે હજાર પચીસ ઋતુમાં વાવેતર હોય તેવા તમામ પાકો કે જેમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયેલું હોય તેના બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની સહાય આપવામાં આવશે. અને નીચે આ પિયત, બિન પિયત અને બહુ વર્ષે એટલે કે બાગાયતી પાકોનું આપેલું છે, જેમાં એસડી એસડીઆરએફમાંથી કેટલી ચૂકવણું કરવામાં આવશે, રાજ્ય બજેટમાંથી અને ખેડૂતોને કેટલી રકમ મળવા પાસે થશે. તો ત્રણેયમાં બાવીસ હજાર જ છે, મહત્તમ બાવીસ હજારની સહાય આપવામાં આવશે અને અન્ય ખર્ચ છે તે રાજ્ય ભંડોળમાંથી થશે અને પાંચ હેક્ટરથી ઓછી કોઈ પણ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે નહીં. જેમાં ખૂટતી રકમ છે તે રકમ રાજ્ય બજેટમાંથી ખેડૂતોને ચૂકવવામાં આવશે. માટે કોઈ પણ ખેડૂતોને પાંચ હજારથી ઓછી રકમ ચૂકવવામાં કોઈ પણ સંજોગોમાં નહીં આવે, જેવું આ ઠરાવમાં જણાવેલું છે. અને એસડીઆરએફ મુજબ રાજ્ય ભંડોળમાંથી વધારાની સહાય ઉમેરી ઉમેરવાની રહેશે. આ ઉપરાંત જે કિસ્સામાં જમીન ધારકતા આધારે નિયત ધોરણ મુજબ જો સહાય ચૂકવવાની ચૂકવવાપાત્ર પાંચ હજારથી ઓછી હોય તો તે રાજ્ય બજેટમાંથી આપવી અને આ તેમાં ખાતા દીઠ જે મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. તો તે વિશેની માહિતી આ ઓલામાં આપેલી છે, જે તેનો ઠરાવ થયેલો છે તે, અને તેમાં આપણે આ માહિતીની ચર્ચા કરી રહ્યા છીએ. અને જ્યારે જિલ્લાની આ સહાય યોજનાનો લાભ નુકસાનગ્રસ્ત વિસ્તારમાં ખેડૂત ખાતે દ્વારા વાવેતર કરેલ પાકોમાં નિયત ધોરણમાં અનુસાર તેત્રીસ ટકાથી વધુ હશે તેવા ખેડૂતોને મળવાપાત્ર રહેશે. નુકસાનની ગણતરી માટે પાક વાર વાવેતર વિસ્તાર દર્શાવતો તલાટી કમ મંત્રીનો દાખલો ખેડૂત દ્વારા રજૂ કરવાનો રહેશે તથા તલાટી કમ મંત્રીના દાખલામાં દર્શાવેલ વિગતો મુજબ સહાયની રકમ અંગેની ગણતરી કરવાની રહેશે. આ સાથે સામેલ પરિસ્થિતિ જણાવે જિલ્લાનો અને તાલુકાનું આમાં લિસ્ટ આપેલું છે, જેની આપણે પછી ચર્ચા કરશું. અને લાભાર્થીએ કયા કયા સાધનિક કાગળો રજૂ કરવા, તો પાંચ જિલ્લામાં જે ઠરાવ થયો હતો તે મુજબનો છે, તે જ રીતના આમાં સાધનિક કાગળો છે. છતાં આપણે વાત કરી લઈએ, આઠ તલાટીનો દાખલો, સાત બાર આઠ, Aadhaar card, bank passbook, mobile number, I F S C code દર્શાવતો એક તેની ઝેરોક્સ, સંયુક્ત ખાતરના ખાતેદારના કિસ્સામાં નાવાંધા પ્રમાણપત્ર, અરજી તારીખે રેવન્યુ લેન્ડ રેકર્ડ મુજબ અરજદાર ખાતા ધારક હોવો જોઈએ. કૃષિ રાહત પોર્ટલ પર લેન્ડ રેકર્ડ ઇન્ટિગ્રેટ કરવા માટે લેન્ડ રેકર્ડની વિગત મહેસૂલ વિભાગ એનઆઈસીએ પૂરી પાડવાની રહેશે. આ પેકેજ અંતર્ગતની સહાય ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામ નમૂના નંબર આઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાંથી એકથી વધુ ખેડૂત સમાવેશ થતો હોય તો કોઈ પણ એક જ ખેડૂત સહાય મેળવી શકશે. આ પેકેજ હેઠળ ખેડૂત ખાતેદાર એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતામાં સહાય મળવાપાત્ર રહેશે. આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ હેઠળ નોટિફાઈડ થયેલા જિલ્લામાં વન અધિકારીનું પત્ર પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. વન વિસ્તારમાં આવેલ સેટલમેન્ટના ગામોની ખેતી કરતા ખેડૂતો પણ સહાય મેળવવા અરજી કરી શકશે અને આ દાખલો રજૂ કરવાનો રહેશે. અને જો કોઈ ખેડૂત ખાતેદારનું મૃત્યુ થયું હોય તો તેમાં પેઢીનામું રજૂ કરવાનું રહેશે અને પેઢીનામામાંથી કોઈ પણ એક વ્યક્તિએ તેમાં ફોર્મ ભરી શકશે અને અન્ય ખેડૂતોનું ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આ ઠરાવ થયેલો છે તેની ચર્ચા કરી. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોએ જો આમાં અન્ય કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવી શકો છો અને કયા જિલ્લા અને કયા તાલુકાનો સમાવેશ થયેલો છે તે વિશેની જો આપને માહિતી જોતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેમાં તમને હું કોમેન્ટ બોક્સમાં તે માહિતી આપી દઈશ કે ભાઈ કયા જિલ્લાનો કયા તાલુકાનો સમાવેશ કરવામાં આવેલો છે. અને ખેડૂત મિત્રો, આ બાબતે અરજી કરવાની તારીખ ચૌદ તારીખથી બપોર પર બાર વાગ્યાની આજુબાજુ ચાલુ થવાનું છે અને આ બાબતે મેં બીજો પણ વીડિયો બનાવીને મૂકેલો છે મારી ચેનલમાં, જે પણ જઈ અને તમે જોઈ શકો છો, તેમાંથી પણ તમને માહિતી મળી રહેશે. તેમાં પાંચ જિલ્લાનું લિસ્ટની યાદી મેં આપેલી છે અને જો તમારે અન્ય કોઈ પ્રકારની માહિતી જોતી હોય તો આપ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી તેમાંથી હું તમને જવાબ આપીશ અને તેમાં તમારો જે કંઈ પણ પ્રશ્ન હશે તેનો આપણે સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું. માટે મિત્રો, અન્ય ખેડૂત મિત્રોને પણ આ વીડિયો શેર કરજો અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે કોઈ નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગો માતરમ, વંદે માતરમ.
તો મિત્રો, આપણે આ વિડીયોમાં આજે કૃષિ રાહત પેકેજ જે સરકાર દ્વારા બે હજાર પચીસમાં જે માવઠું થયું હતું અને તેનાથી જે નુકસાની થઈ હતી, તો તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લીધી. જો વીડિયો તમને સારો લાગ્યો તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને મોકલજો. અને જો પ્રથમ વખત ચેનલ તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.